તો નમસ્કાર મિત્રો, આપણા નવા બ્લોકમાં તમારું સ્વાગત છે ને આજે આપણે આવી ગયા છે ચામુંડા ફ્લાવરમાં અને તમે જોઈ શકો છો કે અહીંયા આપણે રમેશભાઈ બનાવી રહ્યા છે ડેજીનો હાર અને ગુલાબનો હાર બે મિક્સમાં. જોઈ શકો છો કેટલા સરસ સરસ ફૂલ પડ્યા છે, એકદમ વેરાયટી સાથે. શું કેવું, શું છે ફૂલ?
સારો.
એકદમ. જો કામકાજ કેવું છે આમ? રમેશજી યાદરમણાવાળા. જુઓ, ગુલાબનો હાર તો થોડો ફૂલ, ડેજી ફૂલનો હાર તે આ શાના માટે હારવામાં આવે?
બંના કે.
પાનેતરમાં. હા, મસ્ત મસ્ત પડ્યા છે. ખાલી ફૂલ જુઓ, ફૂલ. હા હા હા, ગુલાબનો મસ્ત હાર છે. ખાલી ગિફ્ટ આલી હોય તો વસૂલ થઈ જાય એવો છે મારો જો.
તારામાં પીલા ટુકડા છે ને બનાવ્યા.
આ બે વાક્ય આવશે, આના બે બે કરવાના છે.
મસ્ત મસ્ત એકદમ.
તો હાર બને એટલે જુઓ.
કામકાજ ચાલુ છે.
છે. મોટો હાઈટમાં ના બનાવી દે.
હાઈટમાં નહીં, આના બે થાય એટલે આરેક ની નેચે નહીં.
અને ફૂલ પણ કેટલા મસ્ત મસ્ત છે, એકદમ વીઆઈપી.
દોરો અમે શેડા નહીં કાઢવા પડે. કઈ બે
જોઈ શકો છો કેવા છે, સારા છે ને આમ ફૂલ. ટાઢા પડશો ના, ટાઢા આમ ફટાફટ બનાવવાનું કામકાજ રાખો. જો આવી રીતના હાર બને છે મિત્રો. ફૂલ કારીગર છે અમારે. કેટલા વર્ષોથી જૂના છે આપણે કારીગર?
10 વર્ષથી.
10 વર્ષથી આરે કામકાજ કરે છે. સોરી શણગારવાનું બધું કામકાજ કરશે, ડેકોરેશન બેકોરેશન માટે બધું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો.
બંગાળી કારીગર કે.
બંગાળી બંગાળી કારીગર છે પા, એકદમ બંગાળી.
મોકલા તું જા હો.
કામકાજ એકદમ સારામાં સારું છે. ફૂલ સ્ટોક છે પાછો. જુઓ, એમ કહો જમતમ નહીં દુકાન પાછી ભાઈ. આ તો ખમતી પાલટી છે. પૂજાબો બુજાબો બધો મળી જશે તમારે. શું કેવું? અંતર બતાવ તો, અંતર આપણી તો અંતર એકદમ મસ્ત ગુલાબનું છે ને પાછું.
ગુલાબ.
હા, ગુલાબનું અંતરે મળી જશે એકદમ વ્યાજબી ભાવે તમને. અને આ કેમેરા ભેગા ભેગા વેચે છે પાછા હો, જેને મિત્રોને લેવા હોય ને.
ઉઠી જાય.
જો અગરબત્તી પણ વીઆઈપી વીઆઈપી છે. શું કેવું શેઠ?
હા, એકદમ.
છે ને બાકી કસ્તુરીની એકદમ મસ્ત થરાની અંદર આપણે ચામુંડા ફ્લાવરમાં. આ જો હાર બનાવવાનું ચાલુ છે. વિડીયો ગમે તો લાઈક કરજો. તો મિત્રો, તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ફોલો કરો અને જેને પણ હારની જરૂર હોય ચામુંડા ફ્લાવરમાં આવી જાજો અને એકદમ વ્યાજબી ભાવે તમને મળી જશે. જય માતાજી.